જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. bhakti amrut ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આપ સર્વેને અને આપના સર્વે પરિવારને મારા તરફથી શ્રાવણ મહિનાની શુભકામના છે. મહાદેવજીનો મહિનો છે અને તેની જેટલી પૂજા અર્ચન કરો એટલું ઓછું છે. આ વખતે અમે દરેક રાશિ પ્રમાણે ઓવરઓલ શું કરવું જોઈએ શ્રાવણ મહિનામાં એની અમે માહિતી આપવાના છીએ. તો તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, વધુ સમય ન લેતા આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મહાદેવ એ મોટા મોટા દેવ છે અને આપણે ખરા દિલથી એમને પ્રાર્થના કરીશું તો તે અવશ્ય સાંભળે છે અને જેથી કરીને આપણા દુઃખ દર્દ સર્વે દૂર થાય છે અને આપણને સુખ સંપત્તિ પણ આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ઓવરઓલ દરેક રાશિ પ્રમાણે શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ એનું હું તમને માહિતી આપવાનો છું. તો હવે આપણે એ માહિતી આપું છું, તો તમે તૈયાર થજો અને ફટાફટ કાગળ પેન લઈને બેસી જજો અને લખી કાઢજો. સૌથી પહેલી રાશિ મેષ રાશિ છે અને આ મેષ રાશિના જાતકે શ્રાવણ મહિનામાં શું કરવાનું છે એ હું તમને જણાવું છું. મેષ રાશિના જાતકોએ આ વખતે શ્રાવણ મહિનામાં એમણે બને એટલા શિવજી પાસે બેસી અને રાહુના જપ કરવા જોઈએ અને જપ કરતાં કરતાં શિવજીના શિવલિંગ ઉપર મગ ચડાવવા જોઈએ અને શક્ય હોય તો દૂધ, પાણી અને કાળા તલ પણ ચડાવવા જોઈએ અને મૃત્યુંજય જપ કરો અથવા તો વેદોક્ત જપ કરો તો પણ ચાલે અને અભિષેક પણ કરવો જોઈએ. અભિષેક કરતી વખતે એક બાજુથી આપણે તલના દાણા ચડાવવાના હોય છે અને બીજી બાજુ દૂધની ધારા કરવી પડે. એ પ્રમાણે તમે શિવજીને અભિષેક કરો તો એ તમારા માટે સારામાં સારું છે. હવે બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. આ વૃષભ રાશિના જાતકોએ શું કરવું જોઈએ શ્રાવણ મહિનામાં એવું આપને જણાવું છું. વૃષભ રાશિના જાતકોએ શિવજીના શિવલિંગ ઉપર ચણાની ડાળ ચડાવવી જોઈએ અને એની સાથે ગુરુનો મંત્ર પણ બોલવો જોઈએ. દેવાનામ ચ ઋષિણામ ચ ગુરુ કાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોક તમ નમાય બૃહસ્પતિમ, એમ કરવું જોઈએ. અથવા તો લઘુ રુદ્ર કરાવો તો અતિ ઉત્તમ છે. તમારે એની માટે નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય છે એ રુદ્રી કરવાની હોય છે, તે કરશો તો પણ ચાલશે. એ પણ ના ફાવે તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના 108 જપ કરવા, જેથી કરીને તમને ભગવાન મહાદેવ ખૂબ જ સુખ સંપત્તિ આપે અને તમારા જે કંઈ દુઃખ દર્દ હોય એ પોતે લઈ લે છે. તો આ પ્રમાણે વૃષભ રાશિના જાતકોએ કરવાનું છે. તો મિત્રો, હવે ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ શું કરવું જોઈએ? તો મિથુન રાશિના જાતકોએ મૂળ પહેલાં તો શ્રાવણ મહિનો છે તો તેમણે કુળદેવીની પ્રાર્થના કરવાની છે.
જવાનું શિવ મંદિરે, પણ ત્યાં આગળ માતાજીની પ્રાર્થના કરવાની, એટલે પાર્વતી મૈયા જે નવદુર્ગા તરીકે ઓળખાય છે એમની આરાધના કરવી જોઈએ. અને બુંદીના લાડુ અને બાફેલા ચણા ઢોરને ખવડાવવા જોઈએ. બુંદીના લાડુનો પ્રસાદ ધરાવવાનો અને બાફેલા ચણા છે એ ઘોડાને અથવા તો ગાયને ખવડાવી દેવા જોઈએ. બસ આટલું કરશો તો તમારું કામ સરસ રીતે પતી જશે. ચોથી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ સૌથી પહેલાં તો પોતાના કુળદેવી કે ઈષ્ટદેવ જે હોય એની પ્રાર્થના કરવી જોઈએ અને પછી મહાદેવે તો જવું જ જોઈએ. અને મહાદેવ એમાં શનિવારે જાઓ ત્યારે પીપળાના વૃક્ષ નીચે દીવો કરી અને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. આમ કરવાથી તેમના અનેક દુઃખો હશે એ દૂર થઈ જશે અને વિકલાંગ હોય એવા માણસને ભોજન કરાવવું જોઈએ. તો હવે આપણે જોઈશું પાંચમી રાશિ, સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિના જાતકોએ શ્રાવણ મહિનામાં સૌ પ્રથમ તો મહાદેવજીની પૂજા કરવી જોઈએ અને એમને રાહુની તકલીફ હોય છે એટલા માટે આપણે રાહુનું જપ કરવા જોઈએ અને તે પણ મહાદેવ પાસે બેસી અને તેની મહાદેવ ઉપર તલ અને મગ ચડાવવાથી રાહુ દોષ હોય તો દૂર થાય છે. તો આ પ્રમાણે કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. પણ રાહુને ગંદકી હોય ત્યાં વધારે થાય છે, પણ આપણે એના માટે ઘરનું શુદ્ધિકરણ કરવું જોઈએ અને ત્યાર પછી આ બધું વિધિ વિધાન કરશો તો તમારા ઘરમાં સુખ સંપત્તિ થશે. તો મિત્રો, કન્યા રાશિના જાતકોએ આ શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ? આ એક સારામાં સારો ઉપાય છે અને એ કહું છું, કન્યા રાશિના જાતકોએ અન્નનું દાન કરવું જોઈએ. અન્નનું દાન એ સારામાં સારો મોટો ઉપાય છે. અન્નનું દાન કરવાથી ભગવાન ખૂબ જ રાજી રહે છે અને અન્ન જેટલું તમે આપશો એટલું ઓછું છે. ગરીબ ગરબા અને જેને સગવડતા નથી એને આપ આપને યથાશક્તિ યથાભક્તિ દાન કરવું જોઈએ. અને તેમ છતાંય આપણે કદાચ ન પહોંચી વળીએ તો છેવટે સોમવાર, બુધવાર કે શનિવાર ગમે ત્યારે આપણે જ્યારે પણ મંદિરે જઈએ ત્યારે મહાદેવને મગ અને ચણાની દાળ ચડાવવા જોઈએ. તો આટલું કરશો તો તમારી માટે સારામાં સારું તમને રિઝલ્ટ મળશે. તો આ હતું કન્યા જાતક માટે શું કરવું એ જણાવ્યું છે. કન્યા રાશિના જાતકોએ આટલું કરવું જરૂરી છે. આટલું કરશો તો તમારા સર્વે કામ વ્યવસ્થિત પતી જશે. તુલા રાશિના જાતકો માટે આ વખતે શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ કે તુલા રાશિના જાતકોએ મહાદેવ મંદિરે જઈ શક્ય હોય તો ચંદનથી શિવજીને અભિષેક કરવો જોઈએ અને પીળા કપડાં પહેરવા જોઈએ. જ્યારે પણ તમે સોમવારે જાઓ કે મંગળવારે જાઓ, જ્યારે પણ તમે શિવ મંદિરે જાઓ તો પીળા કપડાં અવશ્ય પહેરવા અને પીળા કપડાં પહેરવા જોઈએ. અને શિવ મંદિરે જઈને આપણી પાસે શક્તિ હોય એ પ્રમાણે પીળું કાપડ અથવા તો ત્યાંના મહારાજ માટે પીતાંબર એ બધું લઈ અને શિવજીને ચડાવવું જોઈએ અને ચંદનનો અભિષેક પણ કરવો જોઈએ. અને બીજું પીળું પીળું કપડું હોય એની અંદર ચણાની દાળ કોઈ પણ પીળી વસ્તુ મૂકી અને એની અંદર રોકડા પૈસા મૂકી અને એ દાન મહારાજના હાથમાં આપવું જોઈએ. આમ કરવાથી તેમનો ગુરુ પાવરફુલ થાય છે અને સાથે મહાદેવની પણ કૃપા મળે છે. તો તુલા રાશિવાળાએ આ કામ અવશ્ય કરવાનું છે. આમ કરવાથી તેમની મનોકામના પૂર્ણ થશે. હવે આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે અત્યારે શનિની તકલીફ ચાલે છે, તો એ માટે એમણે શું કરવું જોઈએ? શિવજીના મહાદેવે જવું પડે અને ત્યાં આગળ જઈને તમારે શિવલિંગ ઉપર સરસવના તેલનો અભિષેક કરવો જોઈએ અને આ અભિષેક કરતાં કરતાં પાઠ એનો કરવો જોઈએ અને એ ના ફાવે તો ઓમ નમઃ શિવાય કરવું જોઈએ અથવા તો સાથે અડદના દાણા પણ ચડાવવા જોઈએ. અને આમ છતાં જો તમે સુખી સંપન્ન હો કે તમારી યથાશક્તિ હોય તો તમારે એ દિવસ બ્લુ કપડાં પહેરીને આવવાનું અને બ્લુ કપડામાં આપણે યથાશક્તિ યથાભક્તિ જે કંઈ દાન આપવું હોય તો ત્યાં મહારાજ જે શિવલિંગની પૂજા કરતા હોય એ મહારાજને તમારે અર્પણ કરવું જોઈએ અને એમના આશીર્વાદ આપ લેવા જોઈએ, જેથી કરીને તમારા શનિને લગતા તમામ કાર્યો સફળ થશે અને તમે ખૂબ સુખી થશો. તો હવે આવે છે ધન રાશિ. હવે આપણે ધન રાશિનું સાંભળીએ. ધન રાશિના જાતકોએ આ શ્રાવણ મહિનામાં શિવ મંદિરે જવાનું છે અને ત્યાં આગળ જઈને તમારે બીલીપત્ર ઉપર ચંદનનો ચાંદલો કરવાનો અને શિવજીના શિવલિંગ ઉપર અર્પણ કરવાનો છે. અને તે વખતે આપણે ત્રિદલમ ત્રિગુણાત્કારમ ત્રિનેત્રમ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વમ શિવાર્પણમ એ મંત્ર કરીને આવી રીતે 108 બિલી ચડાવવા જોઈએ. જો આપણે ટાઈમ ના હોય તો એ પ્રમાણે તમારે 11, 21 જે આપણી શક્તિ એ પ્રમાણે ચડાવવાના હોય છે. અને સોમવાર અથવા બુધવાર અથવા શનિવારે આ રીતે ચડાવશો તો તમારું દરેક કાર્ય સફળ થશે. અને શક્ય હોય તો ગાયને લીલું ઘાસ ખવડાવજો અને ગરીબોને ભોજન પણ કરાવજો. તો મિત્રો, ધન રાશિવાળાએ આ શ્રાવણ મહિનામાં આ રીતે પૂજા કરવાથી તેમને સારામાં સારો લાભ થશે. તો ચાલો હવે મકર રાશિવાળાનું શું કરવું જોઈએ એ તમને જણાવું. તો મકર રાશિના જાતકોએ શું કરવું જોઈએ શ્રાવણ મહિનામાં? મકર રાશિના જાતકોએ આ શ્રાવણ મહિનામાં ચમેલીનું તેલ હોય તેનાથી શિવજીના શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ અને તે વખતે શક્ય હોય તો રુદ્રાભિષેક બોલવો જોઈએ, ન ફાવે તો ઓમ નમઃ શિવાય ન પંચાક્ષરી મંત્ર કરશો તો પણ ચાલશે. અને પક્ષીઓને ચણ નાખવું જોઈએ. પક્ષીઓને ચણ નાખો તો પણ તમારું કામ સરળ થઈ જશે. અને બીજી એક વસ્તુ છે, ગરીબ કોઈ હોય એને ભોજન કરાવશો તો પણ તમારું કામ સરળતાથી પતી જશે. તો મિત્રો, આ શ્રાવણ માસમાં તમે આટલું જરૂરથી કરજો, જેથી તમારું કાર્ય એકદમ સરળતાથી પતી શકે. તો હવે આવે છે બીજી રાશિ છે કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિના જાતકોએ આ શ્રાવણ માસમાં આપને સર્વેને શિવ મંદિર જવાનું હોય છે અને શિવ મંદિર જતાં પહેલાં, અંદર જતાં પહેલાં જે કોઈ ગરીબ ગરબા બહાર બેઠા હોય એમને આપણે યથાશક્તિ યથાભક્તિ કંઈક ને કંઈક દાન આપવું જોઈએ. એટલું કરીને મંદિરમાં પ્રવેશ કરી અને શિવજી પાસે જઈને આપણે તલના તેલનું અભિષેક કરવાનો હોય છે. અને અભિષેક કર્યા બાદ આપણે જો શક્તિ હોય તો અડદનું દાન તમે શિવ મંદિરના જે પૂજારી હોય એને અડદનું દાન આપજો. અને બીજું કે તમારે શિવ મંદિરમાં જાઓ ત્યારે આપણે યથાશક્તિ જપ પણ ચાલુ રાખવાના, બને તો શિવજીનો ઓમ નમઃ શિવાય જપ ચાલુ રાખવાનો. આ પ્રમાણે કરીને તમારે જ્યારે પણ શિવ મંદિર બહાર નીકળો ત્યારબાદ આગળ જતાં જો કોઈ તમને ઘોડો દેખાય તો આપણી પાસે ચણા હોય તો થોડા ચણા પણ ઘોડાને ખવડાવવા જોઈએ, જેથી જે આપણે શનિની પનોતીનું ચાલે છે કાર્યક્રમ એ આપણને થોડોક આપણી માટે સારો રહે અને આપણને કોઈ જાતની તકલીફ ના પડે. તો મિત્રો, આ પ્રમાણે તમે જરૂરથી કરજો, જેથી આપને સારી સુખ સંપત્તિ અને સમૃદ્ધિ મળશે. તો હવે આવે છે મીન રાશિ. તો મીન રાશિનું રાશિ ભવિષ્ય આપણે બોલીએ તો આ પ્રમાણે છે. તો મિત્રો, મીન રાશિના જાતકોએ આ શ્રાવણ માસમાં શું કરવાનું છે? તો મિત્રો, એક ખાસ ધ્યાન રાખવાનું છે કે હવે શનિની 7.5ની પનોતીનો પ્રથમ તબક્કો ચાલુ થઈ ગયો છે. તો આ વખતે આપણે તકલીફ ન પડે એટલા માટે આપણે શિવ મંદિર જવાનું છે અને શિવ મંદિરમાં ખાસ કરીને શિવજીને રીઝવવાના છે, કારણ કે દેવકા દેવ મહાદેવ એ હોય તો આપણને કોઈ પણ ગ્રહ નડે નહીં અને આપણને હેરાન ન થાય. બીજું કે શિવ મંદિરે જઈને તમારે એક દિવસ સરસવના તેલનો અભિષેક કરવાનો, એક દિવસ અડદનો અભિષેક કરવાનો, એક દિવસ તલનો અભિષેક કરો. આ પ્રમાણે કરવાથી તમારે ધીરે ધીરે જે 7.5ની તકલીફ હશે એ દૂર થતી રહેશે અને આપણને શનિદેવના આશીર્વાદ પણ તમને મળશે. તો આ વસ્તુ ખાસ કરજો, જેથી કરીને તમને શનિદેવથી હેરાન તમે ન થાઓ અને તમને એની તરફથી કૃપા મળશે, જેથી તમે ખૂબ સુખી થશો. તો મિત્રો, આ હતા બારે બાર રાશિના ઉપાયો કે જે શ્રાવણ મહિનામાં કરવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાયો તમે અવશ્ય કરજો, જેથી તમારી ઉપર શિવજી બાબાની કૃપા ઉતરે અને તમે ખૂબ સુખી થાઓ. અને અમે પણ આપ સર્વેને શ્રાવણ મહિનાની શુભકામના પાઠવીએ છીએ. બીજું કે જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરજો. બસ હવે આપણે અત્યારે રજા લઉં છું, તો ફરી પાછા નવા વિડીયોમાં આપણે મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.